15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
જંબુસરના જલાલપુરા વિસ્તારમાં આવેલી સૈયદ ફૈઝુલ્લા બાવા ઉર્ફે શાહ મીના રિફાઈ હઝરત મીનાસા બાવા રહમતુલ્લાહ અલૈના 552માં ઉર્સ શરીફની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. જંબુસર જલાલપુરા વિસ્તારમાં આવેલ સુપ્રસિદ્ધ હઝરત સૈયદ મીનાસા બાવાના દરગાહ શરીફ પર મગરીબની નમાજ બાદ સંદલ શરીફની રસમ અદા કરવામાં આવી હતી. સંદલ શરીફ અસરની નમાજ બાદ જલાલપુરા વિસ્તારમાં કાડી દરગાહ શરીફ પર ચડાવવામાં આવ્યું હતું. વિશેષ દુઆઓ પણ માંગવામાં આવી હતી. સૈયદ મીનાસા બાવાની દરગાહ શરીફની સંદલ શરીફ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટી પડ્યા હતા. સંદલ શરીફમાં શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટના આલિમો પણ હાજર રહ્યા હતા. Yakub Patel, Bharuch.